કોઈનું નથી આ સંસારમાં. આ મારો દીકરો ને આ મારો બાપ છે, આ મારી ઘરવાળીને આ મારી માત છે. એલા મુવાની સંગાથે કોઈ મરતું નથી રે, કોઈ કોઈનું નથી રે. આ સંસારમાં ગમે તેટલો પ્રેમ હશે પણ કોઈ કોઈની હારે મરી ગયા હોય આવું તો છે નહીં. આત્મદેવ બ્રાહ્મણને સમજાઈ ગયું એટલે એના જ દીકરા ગોકર્ણ મહારાજને પૂછ્યું કે હું દીકરાના મોહમાં ગાંડો થયો, હવે મારે શું કરવું જોઈએ આમાંથી છૂટવા માટે? ગોકર્ણ મહારાજે કીધું, પિતાજી એક કામ કરો, આ સંસારની માયાને છોડી દો, આ સંસારનો વ્યવહાર છોડી દો. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણા અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા સેવા
તનમાશુ સેવા કથા રસમહો નિતરા પિબત્વમ.
સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. પિતાજી, આ લૌકિક ધર્મને છોડી દો, હવે અલૌકિકને પામી લો. બીજું, સંતોનો સંગ કરો, તમારી તૃષ્ણાઓને તોડી નાખો. અને છેલ્લે નિત્ય ભગવાનની કથા સાંભળો. સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. નિત્ય તમે ભગવાનની કથા સાંભળો. પોતાના દીકરાનો ઉપદેશ લઈ અને તીર્થમાં જઈ ભાગવતજીના શ્લોકોનું ગાન કરતા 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 ભગવાનમય બન્યા છે. આ બાજુ ધુંધુકારી પોતાની માને દુઃખ આપે છે, સળગતા લાકડાઓ લઈને મારવા દોડ્યો છે, મા પાસે સંપત્તિ માગે છે, કારણ પાંચ ગણિકાઓનો સંગ થયો છે, પાંચ સ્ત્રીઓનો સંગ થયો એટલે એમણે ધન માગ્યું. એકનો સંગ થાય એ પણ નથી છૂટી શકતો, તો પાંચમાં બંધાઈ જાય ક્યાંથી છૂટે? શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ, આ પાંચ ગણિકાઓ છે.
આ પાંચમાંથી એકનો પણ સંગ થઈ જાય તો એમાંથી નથી છૂટાતું, તો પાંચેયનો એક હારે સંગ થાય તો ક્યાંથી છૂટી શકાય? માને મારવા માટે દોડે છે. માએ કહ્યું કે મને શું કામ મારે છે? માં ઘર મૂકીને જવા માટે નીકળી તો જવા દેતો નથી. એક વખતના સમયે જ્યારે મદિરા પાન કરી અને મૂર્છિત હાલતમાં પડ્યો છે, ત્યારે અડધી રાત્રે માં ધુંધુલીએ નક્કી કર્યું કે હવે મારે નીકળી જવું છે. પણ નીકળતા નીકળતા માનું હૃદય છે એટલે માએ નીકળતા નીકળતા પણ એના માથા ઉપર હાથ પ્રસરાવી, કપાળમાં ચુંબન કરી, ગાલ ઉપર હાથ ફેરવી અને પછી માં નીકળે છે. કારણ કે માં છે ને એ મમતાના રસથી ભરેલું વટવૃક્ષ છે. એટલે કવિઓએ કહ્યું છે કે બીજા બધા મરજો પણ માં કોઈની મરશો નહીં. માં એક એવું પાત્ર છે જીવનમાં, એકવાર મા બાપ જીવનમાંથી વયા જાય ને પછી દુનિયામાં ગમે તેટલી સંપત્તિ લઈને નીકળી પડો, તમને મા બાપનો પ્રેમ ક્યાંય નહીં મળે. બધા એમ કહે છે કે આ ભાઈ તમારા મા જેવા છે, મા જેવા છે પણ મા નથી. મોઢેથી બોલું મા, મને હાચે નાનપણ સાંભરે, પછી મોટપની મજા બધી કડવી લાગે કાગડા. ગમે તેટલા મોટા થઈ જઈએ પણ આ સંસારમાં એક મા બાપની ખોટ તો કાયમ માટે વર્તાતી રહે છે. ગમે તેટલો સારો પ્રસંગ તમારી ઘરે આવે પણ એ પ્રસંગોમાં આપણને આપણા મા બાપ યાદ આવતા હોય છે.